ગજ્જર સુથાર સમાજ સમૂહલગ્ન સમિતિ ઢીમા દ્વારા વિશ્વકર્મા યુવા સંગઠન તથા ગજ્જર સુથાર સમાજ દ્વારા પ્રથમ વખત સમૂહલગ્ન મહોત્સવમાં માં દશ નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડ્યા. વિશ્વકર્મા ગજ્જર સુથાર સમાજની ગુરુ ગાદી 1008 મહામંડલેશ્વર જયરામદાસ બાપુ, ઢીમા 1008 મહામંડલેશ્વર જાનકીદાસ બાપુ, મહંત શ્રી માવદાસ બાપુ, વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના મોટા ભાઈ પરબતભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા સાંસદ ગેનીબેન ઠાકોર, વાવ પૂર્વ ધારાસભ્ય શ્રી ગુલાબભાઈ રાજપૂત, ડીડી રાજપૂત, વાવ રાણા ગજેન્દ્રસિંહ તેમજ ડો શંકરભાઈ સુથાર, ત્રણ પ્રગણા ગજ્જર સુથાર સમાજ સમૂહલગ્ન સમિતિના યુવાનો તથા વડીલો, તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહમાં ભોજન સાથે લીધું. રિપોર્ટર જયેશભાઈ ગજ્જર, પાટણથી.